ઓહો, ઈખીડા તો હાકીરા હડતો, પણ હવે થાકે હું બહુ. ગામમાં જઈને એની બે પોટલી દેશી મારું, થાક જાય ઉતરી હો. હે હમતા, હા લાલ ઘરે શું કરે હાય?
હા. અલા લેબુ વેણતો તો.
લેબુ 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 ઘરે જઈને પીછે હેઠ. હાલ હાલ પેક બેક મારતા હાલ દેશી લી હાલ.
શું પેક? શનો પેક?
અલા દેશી
અલા એ તો મેં બંધ કર્યું.
ચીદી
અલા માર કાકા ઓલા કોક બાબા આયા કોણિયા વાળા. અને ઓવે મંત્ર કાક મારા મને તાનો દારૂ અમે જીવે જ નથી થતો ને મેં બંધ કર્યું.
ઘોણીયા વાળા બાબા ઈ વળી કેવા બાબા? ના રે હાલ હાલ
હારું તો હું તો ના હતો, તું જા.
ના તો કાંઈ નહીં, બાકી મારે તો દેશી લીધા વગર નહીં ચાલે, પીવું તો પડશે જ ને તાર. હા હું હર કાંઈ બોલો હેડે ઘોણીયા વાળા બાબા આયા લો.
ચાર વાઢીના વરસાદે તો એની સાર લેવડાવી લેવડાવી થાકવાડી દીધા.
હે દાદા, શું કે સાર લેવા?
હા હા, સાર સાર લઉં રહ્યો. હવે મેં કીધું ઉપરાકો થયો તો સાર લઈ લઉં ને.
હવે આપણે દેશી પીવાનો ટાઈમ નથી થઈ ગયો એમ કે દેશી દેશી.
હે અલા તારી વાત સાચી, પણ મને એમ હે કે મારું હા સાંટોક જડી જાય ને તો ટેકો થઈ જાય.
હા હા એમ હાલ આપણે બે ભેગા એક ના ભલા બે.
હવે પણ મારા કન પૈસા નથી, તારા કન છે એમ ને?
પૈસા તો હું હાલ સેટ હોવે.
તો સારજી તેલ પીવા હે એક ટેક આવી દિયા.
હાલ હાલ મેળ આવી ગયો, એક ટેકાઈ જાય.
લા હે, પણ મેં ઓલા મારે ઘોણીયા બાબાની તો બાધા હે, મેં તો મેલ દીધું હે.
હા અલા આમ તો કે મારા ઘોણીયા વાળા બાબાની થી મેલ દીધો, તે કે ઘોણીયા વાળા બાબાને મેલ દીધો હે.
હોય જ તો.
ઘોણીયા વાળા બાબા
અલા ઘોણીયા વાળા બાબા યાર જબર હે, પણ તારનો જીવ જ નથી થતો ને, એમ તા કે પીવું જ નથી ને.
હશે. હાલ મારે જવું પર ઘોણીયા વાળા બાબા કને.
તો તું એમ કર ને, એના કન બાધા લઈ લે ને,
બાધા પણ મારે હું ક્યાં દારૂ પીવું હું?
લપ તો સડી જાય. ના ના, એ સાંટો ઈ લેરો ઈ તઈ શું કહેવાય?
હારો હારો હું
મારા બાબત બહુ વખણાય,
અલા હું અલા મારા કાકો કહેતો હતા ઘોણીયા વાળા બાબા આયા ને મંતર મારે, મારે તાનો જીવે જ નથી થતો દારૂ પીવાનો.
બહુ મંતર મારે. અલા ઈ તો બરાબર, પણ ગામમાં જેટલા બગડ્યા ભદ્રા ઘોનિયા બાબા કન લઈ જાય બધા,
મેં કહેતો મેં ચેટલું પીધું. અલા ઘોણીયા વાળા બહુ ચમત્કાર છે, માતાના બહુ ચમત્કારી ભાવ હે.
બહુ બહુ વખણાય ઘોણીયાવાળા બાબા.
હા તો જબર વખણાય. આ તારનો તો મને જીવે જ નથી થતો. હું તો આ ક્ષેત્ર જતો દાડો ગયો હે.
ઘોણીયાવાળા બાબા કન જાશો આપણે?
એટલે ચમત્કારી છે આમ તો બરોબર છે. આવ્યો તો આપણે ગામમાં લાવવાવાળા નહીં, 5-25 નું
ગામમાં લાવા ગામ વાળા જેટલા દારૂડિયા હે બધા મટી ગયા.
એ બધા મેલે તો ત્રાસ ગામમાં વધતો જાય રહ્યો, ઘટી જાય.
હવે
તો લાવવાવાળા ગામમાં લઈ વાળા બાવાના.
હું કોણ ઘોણીયાવાળો બાબો, બધાને ઘોણીએ ને ઘોણીએ મારું હો.
બાબા
હા,
મારો ભાઈ એક પીવે છે દારૂ,
કયો
એ રહ્યો.
દારૂડિયો હારો?
ઓએ એને લાયો હું.
હું નહીં બાબા, આરો
તો આ હે
અલા હું નહીં બાપા, હું નહીં, ઓલો પીવે છે, હું તો લઈને એને આવ્યો હું.
આ પીવે એવા
બાબાજી પીતો નહીં, ધ્યાસું ધ્યાસું.
દારૂ ઢેસે હે, દારૂ પીવે હે, દારૂ પીવે તો દારૂ પીવે હે,
બાબા પીતો નહીં, ધ્યાસું ધ્યાસું.
દારૂ ઢેસે હે.
હવે
હું કોણ? ઘોણિયારો બાબો.
અરે બાબા, ઈ મને આમ દરરોજના પૈસા ખીચા ખૂટવાળા ભિખારી કર્યો, ભિખારી દરરોજ મારા કંથી લઈ જાય છે.
બાબાજી
આને ભિખારી કર્યો તને.
ઓએ
બાબાજી બાબાજી
હું કોણ? બાબો, ઘોણિયારો બાબો. કોઈને કહેવાનું નહીં, હું ઘોણિયાથી જાદુ કરું છું.
બાબાજી,
કોઈ દાડો ના પીવે એવું કરજો કોણ.
કોઈ દઈ ના પીવે તારા ઘોણીયા ઘોણીયાને હુજવાડી નાખું.
હા એ કરજો.
હું ગામમાં જઈને કહીશ કે ઘોણીયા વાળા બાબા ઘોણીયા ને ઘોણીયા
કોઈને ગામમાં કીધું ને કે ઘોણિયાથી જાદુ કરે છે તો મારી મારીને છોતરા કાઢ નાખીશ.
કરે. ગામમાં જઈને કહી દઉં કે બાબા ઘોણીયા ને ઘોણીયા મારે.
ઘોણીયા ઘોણીયા મારો એમ કહેવાનું, ઘોણિયાથી જાદુ કરે એમ નહીં કહેવાનું તારે. હું કોણ?
આ બાબા ભૂલી ગયો હું તું, ભૂલે રહ્યો હું તું.
ઘોણીયાવાળા બાબો.
આ ઓલા દાણા તમે આલ્યા તા ને ઈ એને પાછા મજામાં મંત્રી ના લો વરાય એટલે કોઈ દાડો ઢેસે જ નહીં.
એ મને નહીં, મને નહીં, માર
કાયમ પીવાનું ને કાયમ ફન કરવાના. હું કોણ? ઘોણીયાવાળો બાબો.
બાબા નહીં પીવું. આ કોણ?
ભમલા આને લઈને તો હું આવ્યો હું, પણ આ હવે આ લપ કાઢશે.
હા હા, હવે બાબા એનું પતી ગયું બે આનો.
પતી ગયું
હવે હું કહું દારૂ તો નહીં પીતો, દારૂ મારો હા હારો મારા કને હેડું આવે હાથે નાથે હુએ દારૂ પીતો જ નહીં.
તો દારૂ પગે દારૂ કોઈ સામે ના આવે તો જાતો હશે.
એ આમ ત્યાંથી સીધું તારા કન આવે.
હા હા હા, ઈ સાચી વાત,
આને બહુ આવડે નહીં, આને
મારા
ખરી
બહુ આવડે.
ભાઈ તો
ખરી
બાબા
મને ખબર
ખરી
ઈ રાય રાય
હોય.
વાત, ખરી ખરી વાત,
બે આ કાયમ આ આમ જ આ બે આમ જ કરતા હતા.
હા, એ બેની એક્શન ચેવી આવડે.
જો જો મારા ભાઈને ખબર હે, જો ભમલાને ખબર હે.
ઈ રાઈટ.
આવે ને દીનામાં.
હાથે અડીને દારૂ આવે બાબા, આનો કાંક કરો,
હા, બાથરૂમ કરી નાખું, તારું કરું આનું કરું, એનું તો કરી નાખ્યું.
એનું કર્યું પેલા તો હવે મારો ઈ મટી જવું પડે, દારૂ મોઢે આબુ ના પડે.
મટી જાય, મટી મોઢે ઠામકું ના, બે ઘડા ખાવા પડે, બે ઘડા ખાવા પડે.
હે ઘણા ખાવા કાઠો પડશે. તમે આ બધા આમ જ છે,
હા, બધાને મટાડ્યું હે.
આલા આ બધાને આમ જ મટાડે છે. તું કાઠો થઈને બે ખાઈ નાખ ને, પણ તમે પીવું તો
હું ચા દારૂ પીવું?
દારૂ તારા કન તો આવે હે ને.
હા ઈ રાઈટ, દારૂ મારા કનાવે
હા,
હા, તો બસ તારા કન દારૂ હેડી નહીં આવે, બે ઘડા તારે ખાવા પડશે.
હે.
હવે
અને મંત્ર બંત્ર તમે બધું બહાર તો મોટું નામ હે કે ઘોણીયા વાળા બાબા મંત્ર મારે ને દારૂ મિલાવે ને બધું શું?
પણ ઉવે ઉવે બાબા કરતા જ તા બધા હોય, પણ તું હવે મંત્ર મારશે, એ ગુણિયામાં જ મંત્ર છે.
મંતર તો મારું જ છું ને, ઘોણિયામાં જ છે, મારામાં કઈ નહીં, આ બધું ઘોણિયામાં જ છે.
આ દાઢી અસલી હે નકલી?
અસલી હે, અસલી.
નકલી છે ભમલા, નકલી છે.
તું હકનો બે.
બાબા ઘોણીયો લાગે.
તું તમારું પૂછો તમે પેલો.
મારે અહીં વાત તો કરી, હાથ પડે દારૂ હાથે આડીને મારા કનાવે.
દારૂ હાથે હેડી ના આવે. હા તો મેં તને કીધું બે ઘડા ખા, દારૂ કોઈ દી નહીં આવે.
હા, અને પછી પીવું નહીં તો?
એ મારી ગેરંટી, આ ઘડાની ગેરંટી.
અને પીવું તો પછી એની શું ગેરંટી ક્યાંય કે?
ઈ તો બાપુ આલેરા ને ઘડાની ગેરંટી તો આલેરા.
આલે રો ઘડાની ગેરંટી તો તને હું આલું રો.
હા તો મારે અમાર જો હાટકા
એ
એમ કઈ
મમતે ભાગતો ને.
તો
મારે નહીં, ઈ ખાલી મંતર મારે ને.
હવે તું થા ને આમ.
મંતર મારે.
અલ્લા મળે, ઓય બાપા, ઓય બાપા, બસ બસ બસ.
હવે તારા દારૂ કોઈ દી નહીં આવે હેડી. આ ઘડા, આ ઘડા.
હવે કોઈ દાડો આવે તો કેજી મને.
ભાગો ભાઈ ભાગો, બાપા મારે હે ભાગો.
હવે નહીં પીવું દારૂ હું. અલ્લા ભાગ હમતા ભાગ.
હે બાપુ, આવા બે ચાર બીજા ગોતી આવું.
હા તો મેળ આવી ગયા આપણે ઘડે ઘડે મારવાના નહીં.
હું બે બીજા મેળાવે તો ગોતી આવું, બીજું શું?
બે લેતો હોય, બે ગોતતો હોય તો હજી આવાના મુના હશે જ આવે.
હા,
બે લેતો હોય, આપણે ઘડે ઘડે મેળ આવી જાય.
પણ અડધો મારો ભાગ હો.
હું હમતા જાઉં ઘોણીયા વાળા બાબા કને.
હા ઘોણીયા વાળા બાબા કન તું નતો જો.
અલ્લા મને તું ઘરને ઉઠીને ના કીધો કે આવી રીતે મંતર મારે. મને તેમ કે કાંઈક વિદ્યા વિદ્યા કરતા છે મોડા ઘોણિયા મારે મારા બાપના બૈડો ઉજવેલ લાખે
અલા મને બાપુએ ના પાડી હતી બાબાજીએ કે ઘોણીયા કે એમ તો કે ઘોણીયા ને ઘોણીયા મારીશ, મને 6 ગણ દીધા હતા તો જ ને.
એવું છે એમને. હા લે હવે આપણે તો કાઢા પણ કોઈ કેવાય ના ગામમાં, આખા ગામને ખબર હે.
અરે આખા ગામને ખબર આપા.
હાલ ને તો ગામમાં આટો મારતા હોય.
હે પણ બાપુ, ગામમાં જો માથા ભારે ના હોય ને કે આપણે ધોળ સાચી બંધ ના, હું તો હેડી કીસી નહીં.
હા હા, હું શું ઘોણીયારો બાબા તારા ભેગો.
ઘોણીયા વાળા બાબો ભલે રહ્યા હોય
એ તો ઘોણીયો લાગે ને ધોળિયાળ છે. આપણે તો હા અછલ બાવા હતા.
એમને એમને તો એ વાત હાસી તમારી.
હા સાચી નહીં?
હા, ગામમાં જાય અને જો જડી જાય એક બે ચાર તો વળી કરી નાખી એનું.
હા તો કરી નાખીએ, નકર આપણે તો દોડતા સારા લાગે.
હા બાપુ, ઈ હાચું.
ગામમાં જાય તો હું સાવો થઈ ગયો.
હા બાપુ, હારું હારું હેડો.
બરાબર.